નેશનલ કોંગ્રેસ સમિતિના ડેલીગેટ સભ્ય મુમતાઝ પટેલે ભરૂચ જિલ્લા કલેક્ટરને બિસ્માર રસ્તાઓને પગલે આવેદનપત્ર પાઠવ્યું. અંકલેશ્વર જીનવાલાથી નેશનલ હાઈવે નંબર 48ને જોડતા માર્ગ અને જીનવાલા સ્કૂલથી પિરામણ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે, જે અંગે નેશનલ કોંગ્રેસ સમિતિના ડેલીગેટ સભ્ય મુમતાઝ પટેલે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદન આપી રજૂઆતો કરી હતી. જો 10 દિવસમાં માર્ગની કામગીરી શરૂ નહીં કરાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી અપાઈ હતી. અંકલેશ્વરના જીનવાલાથી નેશનલ હાઈવે નંબર 48ને જોડતા માર્ગ અને જીનવાલા સ્કૂલથી પિરામણ સુધીનો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ અંગે સ્થાનિકોએ નેશનલ કોંગ્રેસ સમિતિના ડેલીગેટ સભ્ય મુમતાઝ પટેલને રજૂઆતો કરી હતી. આ મામલે મુમતાઝ પટેલે મંગળવારના રોજ કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા, પિરામણ પંચાયત ડેપ્યુટી સરપંચ ઇમરાન પટેલ, અંકલેશ્વર પાલિકા વિરોધ પક્ષના સભ્ય જહાંગીર પઠાણ સાથે જિલ્લા કલેક્ટર તેમજ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર આપી રજૂઆતો કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પિરામણથી નેશનલ હાઈવે નંબર 48 અને જીનવાલા સ્કૂલથી પિરામણ સુધીનો માર્ગ ઘણા લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે. આ માર્ગને બનાવવા માટે કોન્ટ્રાક્ટરને ઇજારો પણ આપવામાં આવ્યો છે, છતાં લાંબો સમય થઈ ગયો હોય હજી રસ્તાનું કામ શરૂ કરવામાં આવ્યું નથી. જ્યારે અંકલેશ્વર રાજપીપળા રસ્તા ઉપર જૂના નેશનલ હાઈવે ઉપર આવેલ ઓવરબ્રિજ પહોળો કરવા માટે તોડી પાડવામાં આવ્યો છે. આ કામગીરી પણ ગોકુળગાય ગતિએ ચાલી રહી છે. ત્યારે અંકલેશ્વર શહેરમાંથી જીઆઈડીસી જવાનો મુખ્ય રસ્તો એક વર્ષ કરતાં વધારે સમયથી બંધ છે. ફ્લાયઓવરનું કામ કોઈ કારણોસર છેલ્લા 4-5 માસથી બંધ હાલતમાં છે. 10 દિવસમાં કામગીરી નહીં શરૂ કરવામાં આવે તો આંદોલન જે ટૂંક સમયમાં પૂર્ણ થાય તેમ નથી. આ રસ્તો બંધ હોય જીઆઈડીસી અને વાલિયા તરફ જતો તમામ ટ્રાફિક અંકલેશ્વર પિરામણ રસ્તા પરથી પસાર થાય છે. આ રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં હોય ટ્રાફિકને ખૂબ જ અડચણ ઊભી થાય છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેથી તાત્કાલિક રાહે સદર રસ્તાનું કામ શરૂ કરી પૂર્ણ કરવાની માંગ કરી હતી. જો 10 દિવસમાં આ રસ્તાનું કામ શરૂ કરવામાં આવશે નહીં આવે તો જાહેર જનતાના હિતમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવી રજૂઆત કરી હતી.